નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના માલપુરથી. અરવલ્લી જિલ્લાના માલપુર પોલીસ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. પોસ્ટ ડોળા ભરીને જતા શખ્સો દ્વારા પોલીસ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. માલપુર પોલીસ સ્ટેશન એલસીબી ગલિયાદાથી ટોલનાકા પાસેથી પીછો કર્યો હતો. માલપુર બસ સ્ટેશન પાસે માદક પદાર્થ ગાડી ઘેરાઈ જતા એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. માલપુર પોલીસ સ્ટેશન ફાયરિંગની ઘટનામાં એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને બીજો આરોપી ફરાર હતો. માદક પદાર્થ લઈને જતા શખ્સો દ્વારા એક રિવોલ્વર અને એક જીવતો કારતૂસ જપ્ત કરવામાં આવ્યો હતો. માલપુર પોલીસને મારી નાખવાના આશંકાથી ફાયરિંગ કરનાર હાલ પોલીસ કસ્ટડીમાં છે. જિલ્લા એલસીબી તેમજ માલપુર પોલીસ સ્ટેશનની સંયુક્ત કામગીરી સામે આવી છે અને આ પ્રકારની મોટી જાનહાનિ ટળી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રિપોર્ટર વાલંબારિયા સાથે V7 news, Aravalli, Modasa.